સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકો, સ્કૂલ વાહન સ્કૂલના વાહન ચાલકો અને બસ ડ્રાઈવરો માટે આઈ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ ડ્રાઈવરો માટે આઈ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. એકતાલીસ અર્સ ક્લબ અને ટીનેજર્સ ક્લબ જેવી સામાજિક સંસ્થાઓ પણ આ સદકાર્યમાં જોડાઈ હતી. આ કેમ્પનું આયોજન ટ્રાફિક પોલીસના તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર્સ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં લગભગ બસો પચાસ જેટલા ડ્રાઈવરો અને પોલીસ કર્મીઓએ આ કેમ્પનો લાભ લીધો. જે પણ ડ્રાઈવરને ચશ્માના નંબર હશે અને મોતિયા હોવાનું જાણ થશે, એમને સહયોગી સંસ્થાનો તરફથી ચશ્મા વિતરણ અને વિનામૂલ્યે ઓપરેશન કરાવી આપવામાં આવશે.
આજરોજ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે જે આપણે દરરોજે પેસેન્જર તરીકે બધા લાવવા આવવા માટે જે ડ્રાઈવર્સ, જે રિક્ષા ચાલકો તરીકે કામ કરતા હોય છે એવા, તેમજ સ્કૂલના વાહન ચાલકો, વાહન ચલાવતા હોય એવા ડ્રાઈવર્સો, તેમજ પોલીસના કર્મચારીઓ કે જેમને કદાચ કંઈ આંખોમાં તકલીફ હોય તો એનું નિદાન થાય, એના અનુસંધાને સુરત શહેરની ટ્રાફિક શાખાની ઓફિસની બાજુમાં આવેલ તાલીમ કેન્દ્ર ભવનમાં એક આ દ્રષ્ટિનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું. તેમાં તમામની દ્રષ્ટિને ચેક કરવામાં આવેલી, આંખોની કોઈ પણ તકલીફ હોય એનું નિદાન કરવામાં આવેલું અને આ આયોજન પાછળ અમારી સાથે ટેન્જન્ટ ક્લબના કર્મચારીઓ અને એમના ટીમ આખી જોડાયેલી હતી અને આશરે અમે અઢીસોથી ત્રણસો માણસોનું આંખોનું ચેકઅપ કરાવેલ હતું.
સુરત શહેર ટ્રાફિક શાખાનો હંમેશા પ્રયત્ન હોય છે કે એક્સિડન્ટમાં ઘટાડો આવે અને જેમાં અમારા ધ્યાન પર આવેલું હતું કે જેટલા પણ ડ્રાઈવરો છે, એટલે કે ખાસ કરીને હેવી વ્હીકલના ડ્રાઈવરો, રિક્ષા ડ્રાઈવરો અને કેબ ડ્રાઈવરો અને બસના ડ્રાઈવરો પણ, એમના ક્યાંક ને ક્યાંક ઇમ્પેરમેન્ટ એટલે કે વિઝનમાં ખામી હોવાના લીધે એક્સિડન્ટ્સ અવારનવાર થતા હોય છે. તો એવા જે ફિફ્ટી એટ પર્સન્ટ એક્સિડન્ટ કે જે ખરેખર વિઝન ઇમ્પેરમેન્ટને એટલે કે આંખમાં દ્રષ્ટિની કમી હોવાના કારણે જેના એક્સિડન્ટ થતા હોય છે, એવા એક્સિડન્ટમાં ખાસ કરીને ઘટાડો લાવવા માટે આજરોજ માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ ડ્રાઈવરોનું, લગભગ અઢીસોથી વધારે ડ્રાઈવરોનું આજરોજ પોલીસ તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર ખાતે એક આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં ટેન્જન્ટ ઇન્ડિયા અને ફોર્ટી વન ક્લબના સહયોગથી આજે એ બધા જ ડ્રાઈવરોનું આઈ ચેકઅપ થશે અને જેમના પણ વિઝનમાં ઇમ્પેરમેન્ટ જોવા મળશે એમની સર્જરીથી લઈને ચશ્મા આપવાથી માંડીને એમના જે આંખની કમી જે છે એની કરેક્શન કરવામાં આવશે અને જેના લીધે જે જે એક્સિડન્ટ એમની આંખમાં ચશ્મા હોવાના કારણે અથવા તો સિમ્પલ અને સરળ ભાષામાં જેને મોતિયો કહી શકાય એવું હોય તો તરત જ ધ્યાન પર આવે અને આવા જેમની આંખમાં આવા સુધારાની જરૂરિયાત છે એવા સુધારાની જરૂરિયાત કરવાથી એક્સિડન્ટ્સમાં ઘટાડો ચોક્કસપણે થશે અને જેના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે કુલ અઢીસોથી વધારે ડ્રાઈવરોનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે.